જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણા સનાતન ધર્મમાં અનેક વ્રતો અને તહેવારો આવે છે, પરંતુ દેવોના દેવ મહાદેવની ઉપાસનાનું પર્વ એટલે મહાશિવરાત્રિ. ઘણા ભક્તોના મનમાં પ્રશ્ન હોય છે કે આ મહાશિવરાત્રિનું વ્રત શા માટે શ્રેષ્ઠ છે? આ રાત્રે એવું તો શું કરવું જોઈએ જેનાથી આપણું ભાગ્ય બદલાઈ જાય, અને કઈ ભૂલો કરવાથી બચવું જોઈએ? આજે અમે તમને દ્વારિકા નગરીના એ પવિત્ર અને દિવ્ય સમયમાં લઈ જઈ રહ્યા છીએ, જ્યાં રાતનો સમય છે, સમુદ્રના મોજાઓનો અવાજ આવી રહ્યો છે અને જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણ પોતાના પ્રિય સખા અર્જુનને મહાશિવરાત્રિનો ગુપ્ત મહિમા સમજાવી રહ્યા છે. આ દસ કથાઓ નથી, પણ જીવન બદલવાના દસ સુવર્ણ નિયમો છે. તો ચાલો મનને એકદમ શાંત કરી ભક્તિભાવ સાથે સાંભળીએ આ અદ્ભુત સંવાદ. વિડીયોમાં આગળ વધતા પહેલા મારા સૌ વહાલા ભક્તોને એક નાનકડી વિનંતી છે કે ભગવાન શ્રી દ્વારકાધીશનું નામ લઈ વિડીયોને લાઇક કરી દો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખીને ભરી દો. અને આવા ભક્તિમય વિડીયો જોવા માટે અમારી ચેનલ વાસ્તુ જ્ઞાન મંદિરને સબસ્ક્રાઇબ કરી દો. દ્વારિકાના રાજમહેલની અગાશી પર શીતળ પવન વાઈ રહ્યો હતો. પૂર્ણિમાના ચંદ્ર જેવી શીતળતા ચારે બાજુ પ્રસરેલી હતી, પરંતુ પાંડુપુત્ર અર્જુનનું મન આજે શાંત નહોતું. તે સતત કંઈક વિચારી રહ્યા હતા. છેવટે તેમણે હાથ જોડીને શ્રી કૃષ્ણ તરફ જોયું અને પૂછ્યું કે હે માધવ, હે યદુનંદન, મારા મનમાં એક જિજ્ઞાસા છે. સંસારમાં લોકો મહાશિવરાત્રિનું વ્રત કરે છે, પૂજા કરે છે, જાગરણ કરે છે, પરંતુ પ્રભુ, શિવરાત્રિના દિવસે ખરેખર કયા કર્મ કરવા જોઈએ અને કયા નહીં? શું માત્ર ભૂખ્યા રહેવાથી શિવ પ્રસન્ન થાય છે કે પછી તેની પાછળ કોઈ ગૂઢ રહસ્ય છે? મને કૃપા કરીને માર્ગદર્શન આપો. શ્રી કૃષ્ણના ચહેરા પર એ જ મોહક સ્મિત ફરક્યું. તેમણે અર્જુનના ખભા પર હાથ મૂક્યો અને ગંભીર અવાજે બોલ્યા કે હે પાર્થ, તે આજે બહુ ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. મહાશિવરાત્રિ એ માત્ર એક તહેવાર નથી, પણ જીવને શિવ સાથે જોડવાની એક મહાન તક છે. સાંભળ અર્જુન, હું તને દસ એવી સત્ય ઘટનાઓ અને દસ લઘુકથાઓ સંભળાવું છું જેમાં શિવરાત્રિનું સંપૂર્ણ સત્ય છુપાયેલું છે. આ કથાઓ જે પણ મનુષ્ય સાચા હૃદયથી સાંભળશે તેના તમામ પાપો બળીને ભસ્મ થઈ જશે. તો સાવધાન થઈને સાંભળ. હે અર્જુન, સૌથી પહેલી વાત છે પ્રકાશની. અંધકારથી પ્રકાશ તરફ જવું એ જ શિવરાત્રિ છે. ઘણા વર્ષો પહેલાંની વાત છે. ગુણોનિધિ નામનો એક વ્યક્તિ હતો. તે સ્વભાવે દુરાચારી હતો અને ચોરી કરીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. તેના પાપોનો ઘડો ભરાઈ ગયો હતો. એકવાર મહાશિવરાત્રિની ઘનઘોર અંધારી રાત હતી. તે ચોરી કરવાના ઈરાદે એક શિવાલયમાં ઘૂસ્યો. તેને લાગ્યું કે અહીં ચઢાવેલું ધન હું ચોરી કરી લઈશ. મંદિરમાં ગાઢ અંધકાર હતો. શિવલિંગ પાસે એક નાનકડો દીવો ટમટમી રહ્યો હતો, જે બુઝાવાની તૈયારીમાં હતો.
ચોરને થયું કે જો અંધારું થઈ જશે તો મને ધન દેખાશે નહીં, એટલે સ્વાર્થવશ માત્ર ચોરી કરવાના ઈરાદે તેણે પોતાનું પહેરણ ફાડી નાખ્યું અને તેની વાટ બનાવી દીવામાં મૂકી. તેણે દીવો ફરીથી પ્રજ્વલિત કર્યો. હે પાર્થ, જો શિવની કૃપા તો જો, તેનો ઈરાદો ચોરીનો હતો, પણ અજાણતા તેના હાથે શિવરાત્રિની રાત્રે શિવના ગર્ભગૃહમાં અજવાળું કરવાનું પુણ્યકર્મ થઈ ગયું. બસ, મહાદેવ તો ભાવના ભૂખ્યા છે. જ્યારે તેનું મૃત્યુ થયું ત્યારે યમદૂતો તેને ન લઈ જઈ શક્યા. શિવજીએ કહ્યું કે જેણે મારી રાત્રે મારા મંદિરમાં પ્રકાશ ફેલાવ્યો છે તેના જીવનમાં હું અંધકાર કેમ રહેવા દઉં? તે ચોર આવતા જન્મે ધનનો રાજા કુબેર બન્યો અને ઉત્તર દિશાનો દિગ્પાલ બન્યો. માટે અર્જુન, આ કથા શીખવે છે કે જે મનુષ્ય મહાશિવરાત્રિની રાત્રે શિવ મંદિરમાં જઈને ઘીનો દીવો કરે છે તેના જીવનમાંથી ગરીબી, દરિદ્રતા અને અજ્ઞાનનો અંધકાર કાયમ માટે દૂર થઈ જાય છે. હવે સાંભળ બીજી કથા, જે દર્શાવે છે કે શિવ કેટલા ભોળા છે. એકવાર એક પારધી એટલે કે શિકારી પોતાના પરિવારનું પેટ ભરવા માટે શિકારની શોધમાં જંગલમાં ગયો. સવારથી સાંજ પડી ગઈ, પણ તેને કોઈ શિકાર ન મળ્યો. ભૂખ અને તરસથી તે વ્યાકુળ થઈ ગયો. રાત્રે હિંસક પ્રાણીઓના ડરથી તે એક તળાવના કિનારે આવેલા બિલીપત્રના ઘટાદાર ઝાડ પર ચઢીને બેસી ગયો. સંજોગોવશાત તે રાત મહાશિવરાત્રિની હતી. તે ઝાડની નીચે વર્ષો જૂનું એક શિવલિંગ હતું, જે સૂકા પાંદડાઓથી ઢંકાયેલું હતું. શિકારીને આ વાતની ખબર ન હોતી. રાત્રે જેમ જેમ પ્રહર વીતતા ગયા તેમ તેમ શિકારની રાહમાં ને રાહમાં તે ઝાડના પાંદડા તોડી તોડીને નીચે ફેંકતો રહ્યો. અજાણતા જ તે બિલીપત્રો નીચે રહેલા શિવલિંગ પર પડતા ગયા. સાથે સાથે તેના કમંડળમાંથી પાણીના ટીપા પણ શિવલિંગ પર પડતા ગયા. તે આખી રાત જાગતો રહ્યો, ભૂખ્યો રહ્યો અને શિવલિંગ પર પત્ર અને જળ ચડતું રહ્યું. હે પાર્થ, સવારે જ્યારે તે શિકારીનું મૃત્યુ થયું ત્યારે યમરાજના દૂતો તેને બાંધીને લઈ જવા આવ્યા, પરંતુ ત્યાં જ શિવજીના ગણો પ્રગટ થયા અને યમદૂતોને રોકી દીધા. તેમણે કહ્યું કે આ જીવાત્માએ મહાશિવરાત્રિનું વ્રત કર્યું છે, આખી રાત જાગરણ કર્યું છે અને બિલીપત્રથી મહાદેવની પૂજા કરી છે. આ હવે પાપી નથી રહ્યો, આ શિવલોકનો અધિકારી છે. વિચાર કર પાર્થ, જે અજાણતા કરેલા વ્રતથી મોક્ષ મળતો હોય તો જે મનુષ્ય શ્રદ્ધા અને ભક્તિથી જાણી જોઈને વ્રત કરે તેના પુણ્યનો તો કોઈ પાર જ નથી. પાર્થ, શિવરાત્રિ માત્ર પૂજાની રાત નથી, પણ અહંકાર છોડવાની રાત છે. યાદ છે તને દક્ષ પ્રજાપતિનો યજ્ઞ? દક્ષ પાસે અપાર શક્તિ હતી, સત્તા હતી, પણ સાથે સાથે ભયંકર અહંકાર પણ હતો. તેને શિવજીનો વૈરાગી રૂપ, તેમના સ્મશાનવાસી હોવું પસંદ ન હતું. પોતાના અહંકારમાં આવીને તેણે એક ભવ્ય યજ્ઞ કર્યો, જેમાં બધા દેવોને આમંત્રણ આપ્યું, પણ શિવજીને ન બોલાવ્યા. સતીની હાજરીમાં શિવજીનું ઘોર અપમાન કર્યું. તેનું પરિણામ શું આવ્યું? માતા સતીએ દેહ ત્યાગ કર્યો અને મહાદેવના ક્રોધથી વીરભદ્ર પ્રગટ થયા.
દક્ષનો આખો યજ્ઞ વિધ્વંસ થઈ ગયો. જે દક્ષને પોતાના સુંદર મુખ અને જ્ઞાનનું અભિમાન હતું, તેનું મસ્તક કાપી નાખવામાં આવ્યું અને છેવટે બકરાનું મોઢું લગાવીને તેને જીવનદાન મળ્યું. આ કથા આપણને ચેતવણી આપે છે અર્જુન, કે મહાશિવરાત્રિના દિવસે તમે પૂજા ભલે થોડી ઓછી કરો તો ચાલશે, પણ ક્યારેય કોઈની નિંદા ન કરવી, કોઈનું અપમાન ન કરવું અને મનમાં હું કંઈક છું એવું અભિમાન ન રાખવું. જે અભિમાન કરે છે તેની સોનાની થાળીમાં પીરસેલી પૂજા પણ મહાદેવ ક્યારેય સ્વીકારતા નથી. શિવને માત્ર નિર્મળ હૃદય વહાલું છે. હવે ચોથી વાત, શિવ એટલે સત્ય. એકવાર સૃષ્ટિના સર્જનહાર બ્રહ્માજી અને પાલનહાર વિષ્ણુજી વચ્ચે વિવાદ થયો કે કોણ મોટું છે. ત્યારે તેમની પરીક્ષા કરવા શિવજી એક વિશાળ જ્યોતિર્લિંગ સ્વરૂપે પ્રગટ થયા, જેનો કોઈ આદિ કે અંત ન હતો. બ્રહ્માજી ઉપર તરફ ગયા અને વિષ્ણુજી નીચે તરફ. અંતે કોઈને છેડો ન મળ્યો, પરંતુ બ્રહ્માજીએ ખોટું બોલ્યા. તેમણે આવીને કહ્યું કે મેં શિવજીનું મસ્તક જોઈ લીધું છે અને સાક્ષી તરીકે કેતકીના ફૂલને ખોટી સાક્ષી પૂરવા તૈયાર કર્યું. મહાદેવ તો અંતર્યામી છે પાર્થ, તેમનાથી કશું છુપાયેલું નથી. તેમણે બ્રહ્માજીનું જૂઠ પકડી લીધું. ક્રોધિત થઈને ભોલેનાથે શ્રાપ આપ્યો કે બ્રહ્માજી, તમે સર્જનહાર હોવા છતાં તમારી પૂજા પૃથ્વી પર ક્યાંય નહીં થાય, અને કેતકીના ફૂલને શ્રાપ આપ્યો કે તે ક્યારેય શિવ પૂજામાં નહીં વપરાય. હે અર્જુન, આ વાત તારા હૃદયમાં કોતરી લેજે. શિવરાત્રિના દિવસે મનુષ્યએ ભૂલે ચૂકે પણ અસત્ય ન બોલવું જોઈએ. જૂઠું બોલીને કરેલી પૂજા નિષ્ફળ જાય છે. અને હા, કેતકીનું ફૂલ શિવલિંગ પર ક્યારેય ન ચડાવવું. સત્ય બોલવું એ જ સૌથી મોટી શિવ પૂજા છે.
સાંભળ આ પાંચમી કથા ભક્ત કન્નપ્પાની. કન્નપ્પા જંગલમાં રહેતો એક આદિવાસી હતો. તેને કોઈ વેદ કે મંત્ર આવડતા નહોતા, પણ તેના હૃદયમાં શિવ માટે અપાર પ્રેમ હતો. તે શિકાર કરતો અને જે માંસ મળતું તે પહેલાં શિવજીને ધરાવતો. તે પોતાના મોઢામાં પાણી ભરી લાવતો અને શિવલિંગ પર કોગળો કરીને અભિષેક કરતો. સાધારણ દ્રષ્ટિએ આ અપવિત્ર હતું, પણ શિવની દ્રષ્ટિએ આ પરમ ભક્તિ હતી. એક દિવસ શિવજીએ તેની પરીક્ષા કરી. શિવલિંગની એક આંખમાંથી લોહી નીકળવા લાગ્યું. આ જોઈને કન્નપ્પા ગભરાઈ ગયો. તેને થયું, મારા પ્રભુને વાગ્યું છે. કોઈ ઔષધિ કામ ના આવી. ત્યારે તેણે તીર વડે પોતાની એક આંખ કાઢીને શિવજીની આંખ પર લગાવી દીધી. લોહી બંધ થઈ ગયું, પણ થોડી વારમાં બીજી આંખમાંથી લોહી નીકળવા માંડ્યું. કન્નપ્પાએ જરા પણ વિચાર કર્યા વગર પોતાની બીજી આંખ કાઢવા માટે તીર ઉપાડ્યું. ત્યાં જ સાક્ષાત મહાદેવ પ્રગટ થયા અને કન્નપ્પાનો હાથ પકડી લીધો. હે પાર્થ, આ છે ભક્તિ. મહાદેવ સોના, ચાંદી, દૂધ, ઘી કે પંચામૃતના ભૂખ્યા નથી. તે તો માત્ર તમારા ભાવના ભૂખ્યા છે.
શિવરાત્રી પર તમારી પાસે ચઢાવવા કંઈ ન હોય તો ચિંતા ન કરતા. જો આંખમાં પ્રેમના બે આંસુ અને શુદ્ધ હૃદય હશે તો પણ શિવજી પ્રસન્ન થઈ જશે. જે શિવના શરણે છે તેને કાળનો પણ ભય નથી હોતો. ઋષિ મૃકંડુના પુત્ર માર્કંડેયનું આયુષ્ય માત્ર સોળ વર્ષનું હતું. માતા પિતા દુઃખી હતા, પણ બાળક માર્કંડેયને શિવ પર અતૂટ વિશ્વાસ હતો. જ્યારે તેના મૃત્યુનો સમય નજીક આવ્યો ત્યારે તે શિવાલયમાં ગયો અને શિવલિંગને બાથ ભરીને બેસી ગયો. તે સતત મહામૃત્યુંજય મંત્રનો જાપ કરતો રહ્યો. જ્યારે યમરાજ તેને લેવા આવ્યા અને તેના પ્રાણ હરવા માટે કાળ પાશ ફેંક્યો, ત્યારે તે પાશ ભૂલથી શિવલિંગ પર પડ્યો. બસ પછી શું હતું? પ્રલયંકર શિવજી ક્રોધાયમાન થઈને લિંગમાંથી પ્રગટ થયા. તેમણે સાક્ષાત યમરાજને લાત મારીને દૂર ફેંકી દીધા અને કહ્યું કે જે મારો ભક્ત છે, જે મારા શરણમાં છે, તેને સ્પર્શવાની હિંમત કાળમાં પણ નથી. શિવજીએ માર્કંડેયને અમરત્વનું વરદાન આપ્યું. હે અર્જુન, જે ભક્ત મહાશિવરાત્રિની રાત્રે જાગરણ કરીને ઓમ નમઃ શિવાય અથવા મહામૃત્યુંજય મંત્રનો જાપ કરે છે તેનું અકાળ મૃત્યુ ટળી જાય છે. યમદૂતો પણ તેની પાસે ફરકતા ડરે છે. શિવરાત્રિ અભય આપનારી રાત્રિ છે. કોઈ કર્મ નાનું નથી હોતું. એક નાનકડા ઉંદરની આ વાત તને આશ્ચર્યમાં મૂકી દેશે. એક શિવ મંદિરમાં એક ઉંદર રહેતો હતો. મહાશિવરાત્રિની રાત હતી. મંદિરમાં એક દીવો સળગતો હતો, પણ તેનું તેલ ખૂટવા આવ્યું હતું. વાટ ડૂબવા લાગી હતી અને અંધારું થવાની તૈયારી હતી. પેલા ઉંદરને ભૂખ લાગી હતી. તે દીવાની વાટમાં રહેલો ઘી ખાવા માટે ત્યાં ગયો. તેણે મોઢાથી વાટને પકડીને ઊંચી કરી. તેનો હેતુ તો પેટ ભરવાનો હતો, પણ તેના આ પ્રયાસથી ડૂબતી વાટ ઉપર આવી અને દીવો ફરીથી તેજસ્વી થઈ ગયો. ગર્ભગૃહમાં ફરીથી પ્રકાશ પથરાઈ ગયો. ઉંદર ભાગી ગયો, પણ અજાણતા તેણે શિવજીની સેવા કરી લીધી. આ નાના અમથા કર્મથી પ્રસન્ન થઈને શિવજીએ તેને મુક્તિ આપી અને આવતા જન્મે તેને રાજા બનાવ્યો. હે પાર્થ, જો એક ઉંદરને દીવો તેજ કરવા બદલ આટલું મોટું ફળ મળતું હોય, તો જે મનુષ્ય શિવરાત્રિના દિવસે મંદિરમાં સાફ સફાઈ કરે, મંદિરને શણગારે કે ભક્તિભાવથી પૂજા કરે, તેને અશ્વમેઘ યજ્ઞ બરાબર પુણ્ય મળે છે. અર્જુન, શિવરાત્રિનો સૌથી મોટો સંદેશ છે ત્યાગ અને પરોપકાર. દેવો અને દાનવોએ જ્યારે સમુદ્ર મંથન કર્યું ત્યારે તેમાંથી લક્ષ્મી, કૌસ્તુભમણિ અને અમૃત જેવા રત્નો નીકળ્યા. આ લેવા માટે બધા દોડ્યા. બધાને સુખ જોઈતું હતું. પણ જ્યારે તેમાંથી કાલકૂટ નામનું ભયંકર ઝેર એટલે કે હળાહલ નીકળ્યું, જે આખી સૃષ્ટિને બાળીને ખાખ કરી શકે તેમ હતું, ત્યારે બધા પાછા હટી ગયા. કોઈ આગળ ના આવ્યું. ત્યારે માત્ર ને માત્ર મહાદેવ આગળ આવ્યા. જગતના કલ્યાણ માટે હું આ કષ્ટ સહન કરીશ એમ કહીને તેમણે તે જળતું ઝેર પોતાના ગળામાં ઉતારી લીધું.
ઝેરને ગળામાં અટકાવી રાખ્યું એટલે તેઓ નીલકંઠ કહેવાયા. આ કથાનો સાર બહુ ઊંડો છે અર્જુન. શિવરાત્રિનું વ્રત માત્ર પોતાના માટે નથી. સાચું વ્રત એ છે કે તમે બીજાના દુઃખ દૂર કરો. આ દિવસે જો તમે કોઈ ગરીબ, કોઈ ભૂખ્યા કે કોઈ લાચાર વ્યક્તિની મદદ કરો છો, તેને ભોજન કરાવો છો, તો સમજી લેજો કે તમે મહાદેવને સાચો ભોગ ધરાવ્યો છે. સ્વાર્થ છોડીને પરમાર્થ કરવો એ જ સાચી શિવરાત્રિ છે. પાર્થ, હવે હું તને એક સાવધાનીની વાત કહું છું. દરેક દેવતાની પૂજા પદ્ધતિ અલગ હોય છે. શંખચૂડ નામનો એક શક્તિશાળી દાનવ હતો, જેનો આતંક ત્રણેય લોકમાં વધી ગયો હતો. ભગવાન શિવજીએ તેનો વધ કરીને સંસારને બચાવ્યો. શંખચૂડની પત્ની તુલસી પરમ સતી હતી. પતિના મૃત્યુથી ક્રોધિત અને દુઃખી થઈને તુલસીએ સંકલ્પ કર્યો કે મારી પવિત્રતા શિવપૂજામાં ક્યારેય નહીં હોય. ત્યારથી શિવપૂજામાં તુલસીપત્ર વર્જિત માનવામાં આવે છે. હે પાર્થ, ઘણીવાર ભક્તો અજાણતા વિષ્ણુપ્રિયા તુલસીને શિવલિંગ પર ચઢાવી દે છે. આવું કરવાથી પૂજાનું ફળ મળતું નથી અને દોષ લાગે છે. શિવજીને બિલીપત્ર પ્રિય છે, ધતુરો પ્રિય છે, પણ તુલસી ક્યારેય ન ચઢાવવી. શિવરાત્રિના દિવસે આ નિયમનું ખાસ પાલન કરવું જોઈએ. અને હવે છેલ્લી પણ સૌથી મહત્વની વાત. ઋષિ ભૃગુ એકવાર કૈલાસ પર ગયા. તેમણે જોયું તો એક અદ્ભુત દ્રશ્ય હતું. ભગવાન શિવ અને માતા પાર્વતી અલગ નહોતા, પણ એક જ દેહમાં હતા. અડધું શરીર શિવનું હતું અને અડધું શરીર માતા પાર્વતીનું. આ સ્વરૂપ એટલે અર્ધનારીશ્વર. આ સ્વરૂપ જોઈને ઋષિને સમજાયું કે શિવ શક્તિ વગર અધૂરા છે અને શક્તિ શિવ વગર. પુરુષ અને પ્રકૃતિનું મિલન જ પૂર્ણતા છે. પાર્થ, સંસારમાં ઘણા લોકો ધર્મનું નાટક કરે છે, પણ ઘરમાં સ્ત્રીનું અપમાન કરે છે. યાદ રાખજે, જે ઘરમાં નારીનું, પત્નીનું કે માતાનું સન્માન નથી થતું, ત્યાં શિવજી ક્યારેય વાસ કરતા નથી. મહાશિવરાત્રિ એ પતિ પત્નીના પ્રેમ અને સમર્પણનો તહેવાર છે. જે દંપતી સાથે મળીને પ્રેમ અને આદરથી શિવરાત્રિની પૂજા કરે છે, તેમનું દાંપત્ય જીવન હંમેશા સુખી રહે છે અને તેમના ઘરમાં ક્યારેય કંકાસ થતો નથી. શ્રીકૃષ્ણના મુખેથી આ દસ કલ્યાણકારી વાતો સાંભળીને અર્જુનનું હૃદય ગદગદ થઈ ગયું. તેમના મનના બધા સંશયો દૂર થઈ ગયા. તેમણે શ્રીકૃષ્ણના ચરણ સ્પર્શ કર્યા. હે અર્જુન, આ શિવરાત્રિ માત્ર એક તિથિ નથી, પણ આત્માના જાગરણનો અવસર છે. જે મનુષ્ય ઉપવાસ કરે, શિવલિંગ પર જળ ચઢાવે, રાત્રે જાગરણ કરે અને આ કથાઓનું સ્મરણ કરે, તેના પર હું અને મહાદેવ બંને સદાય પ્રસન્ન રહીએ છીએ. જા પાર્થ, તું પણ શિવની આરાધના કર. તો મિત્રો, આ હતો દ્વારિકાધીશ અને અર્જુનનો દિવ્ય સંવાદ. શિવરાત્રિ એટલે માત્ર ભૂખ્યા રહેવું એમ નહીં, પણ પોતાના અવગુણોનો ત્યાગ કરવો, સત્ય બોલવું, બીજાની મદદ કરવી અને ઈશ્વરમાં શ્રદ્ધા રાખવી.
આ શિવરાત્રિએ તમે પણ સંકલ્પ કરજો કે જીવનમાં કોઈ એક સારું કામ અવશ્ય કરશો. જો તમને આ દસ વાતો હૃદયસ્પર્શી ગઈ હોય તો કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ચૂકતા નહીં. મહાદેવ તમારા અને તમારા પરિવાર પર સદાય કૃપા વરસાવતા રહે. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. જય શ્રી કૃષ્ણ.